અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી જોકે એપ્રોચ રોડ પર ઘટના બની હોવાથી ટ્રાફિક રાબેતા મુજબ રહ્યો હતો અંકલેશ્વરની વર્ષા હોટલ પાસે ટર્ન લેતી ટ્રક ખાડાને લઈ પલટી મારી જવા પામી હતી યુટર્નના એપ્રોચ રોડ પર બનેલી ઘટના હતી ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર રાજપીપળા ચોકડી નજીક આવેલ વર્ષા વરસાલ પાસે આવેલ હાઈવેના યુટર્ન પાસે આજરોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો કોલસો ભરેલી ટ્રક યુ ટર્ન લઈ રહી હતી તે દરમિયાન એપ્રોચ રોડ પર પડેલા ખાડાને લઈ ટ્રક ચાલકે સ્ટેરિંગ પર કાબૂ ગુમાતા ટ્રક મારી હતી હતી અને રોડ પર સદનસીબે ટ્રક ચાલકને નાની મોટી ઈજા સાથે આબાદ બચાવ થયો હતો ઘટનાને પગલે ટ્રાફિક પોલીસ પર દોડી આવી ટ્રેનની મદદથી ટ્રક ઊભી કરવાની કવાયત શરૂ કરી હતી તો મુખ્ય માર્ગથી અડીને આવેલ એપ્રોચ રોડને લઈ ટ્રાફિકના અવરોધતા પોલીસે રાહત અનુભવી હતી